ભારત વિકાસ પરિષદ પશ્ચિમ શાખા પાલનપુર દ્વારા ગુજરાતના સ્થાપના દિન નિમિત્તે છાસ વિતરણ કરવામાં આવી. ગુજરાત સ્થાપના દિન નિમિત્તે હરહંમેશ સેવાકીય પ્રવૃત્તિમાં અગ્રેસર રહેતી સેવાકીય સંસ્થા ભારત વિકાસ પરિષદ પશ્ચિમ શાખા પાલનપુર દ્વારા આવા ઉનાળાના ધૂમ ધકતા તાપની ને અસહનીય ગરમીમાં જાહેર જનતાને ગરમીથી રાહત થાય, શરીરમાં ઠંડક મળે તે માટે ઠંડી છાશનું આયોજન કરી છાશ વિતરણ કરવામાં આવી. કાર્યક્રમ અંતર્ગત અંદાજિત બે હજાર જેટલી ઠંડી છાશ ગ્લાસ વિતરણ કરવામાં આવ્યા. આ છાશ વિતરણ વ્યવસ્થા તે જગ્યાએ કરવામાં આવી હતી કે તે જગ્યાએ શાખાની ઠંડા પાણી પરબ જ્યાં ચાલે છે ત્યાં જ કરવામાં આવી હતી. આ પ્રસંગે મંત્રી અલ્પેશભાઈ મહેશ્વરી, ખજાનચી નીરવભાઈ મૂડ, મહિલા સહભાગિતા સોનલબેન મૂડ સાથે સેવા પ્રકલ્પ બ્રાન્ચ કન્વીનર યોગેશભાઈ જોશી સાથે શાખાના મોટી સંખ્યામાં પુરુષો તેમજ મહિલા સભ્યો હાજર રહ્યા હતા. જાહેર જનતાએ આ ઠંડી છાશ પીને આવી કાળઝાળ ગરમીમાં ઠંડક અનુભવી હતી અને આ સંસ્થાના સેવા કાર્યને બિરદાવ્યું હતું. Bureau report, The Ultimatum News, Prahlad Vyas, Palanpur.